નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છે ટાટા મોટર્સ ભગવતી ઓટો લિંકમાં અલગ અલગ પોસ્ટ માટે નોકરીની જાહેરાત છે. મિત્રો, સાથોસાથ તમારા જિલ્લામાં પણ નોકરી કરવાની ખૂબ જ સારી તક છે, જેમાં જુનાગઢ, વેરાવળ, જેતપુર, ઉના, પોરબંદર. એટલે કે મિત્રો, જે ભગવતી ઓટો લિંક છે એની ત્રણ અલગ અલગ જિલ્લાઓમાં બ્રાન્ચ છે મિત્રો, જેમાં ગીર સોમનાથ જિલ્લો, પોરબંદર જિલ્લો અને જુનાગઢ જિલ્લો. મિત્રો, તો રાહ શેની જુઓ છો? ફટાફટથી આપો ઇન્ટરવ્યૂ અને મેળવો સરસ મજાના પગારવાળી નોકરી. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. Bhagwati Autolink, Tata Motors, connected by inspire your job opportunity. એટલે કે ભાઈ, sales executive, rural sales executive, customer care manager service, body shop service advisor, accessories executive and technician. મિત્રો, અલગ અલગ કેડરમાં ખૂબ સારી નોકરીની તક છે. હવે વાત કરીશું કે ભાઈ, આના અંદર કોણ એપ્લાય કરી શકે છે, શું તમારી ક્વોલિફિકેશન છે અને કે કેટલી તારીખે તમારે ઇન્ટરવ્યૂ આપવાનું છે અથવા તો કઈ રીતે તમારે એપ્લાય કરવાનું છે. મિત્રો, ભગવતી ઓટો લિંકમાં છે એ આ નોકરી છે. હવે વાત કરીએ આપણે કે ભાઈ, સેલ્સ એક્ઝિક્યુટિવની પાંચ જગ્યા ખાલી છે, જે જુનાગઢ ખાતે ખાલી છે. હવે સેલ્સ એક્ઝિક્યુટિવ માટે વાત કરીએ ક્વોલિફિકેશનની, તો મિનિમમ તમે છે એ બાર પાસ કરેલું હોવું જોઈએ અને વધુમાં વધુ છે એ તમે ગ્રેજ્યુએટ થયેલા હશો તો તમે એપ્લાય કરી શકશો. એટલે કે ગ્રેજ્યુએટથી લઈને તમે માસ્ટર પર ભણેલા છો તો પણ વેલ એન્ડ ગુડ. હવે અને સાથોસાથ તમારા પાસે છે સેલ્સની કામગીરીને લગતો એક્સપિરિયન્સ હોવો જોઈએ. જો એક્સપિરિયન્સ જેટલો વધારે હશે એટલો તમને વધારે બેનિફિટ થશે. ફ્રેશર પણ એપ્લાય કરી શકે છે, પણ જે લોકો પાસે સેલ્સની કામગીરીને લગતો એક્સપિરિયન્સ છે, મીન્સ કે તમારા પાસે ટુ વ્હીલ, ફોર વ્હીલની સેલિંગનો એક્સપિરિયન્સ છે અથવા તો અધર કોઈ કંપનીના અંદર તમે સેલિંગનું કામ કરેલું છે અને તમારા પાસે એક્સપિરિયન્સ છે, તો પણ તમે આમાં એપ્લાય કરી શકશો. મિત્રો, સેલ્સ એક્ઝિક્યુટિવની જુનાગઢમાં પાંચ પોસ્ટ ખાલી છે. જ્યારે રૂરલ સેલ્સ એક્ઝિક્યુટિવની વાત કરવામાં આવે તો એ વેરાવળ, જેતપુર, ઉના અને પોરબંદર ખાતે જગ્યા ખાલી છે. હવે રૂરલ સેલ્સ એક્ઝિક્યુટિવની વેરાવળમાં પણ પાંચ જગ્યા ખાલી છે, જેતપુરમાં પણ પાંચ જગ્યા ખાલી છે, ઉનામાં ત્રણ જગ્યા ખાલી છે, જ્યારે રૂરલ સેલ્સ એક્ઝિક્યુટિવ પોરબંદરમાં પાંચ જગ્યા ખાલી છે. મિત્રો, સેલ્સની આ રીતે જગ્યા ખાલી છે. હવે વાત કરીશું કસ્ટમર મેનેજર સર્વિસ, તેમાં બે જગ્યા ખાલી છે. કસ્ટમર મેનેજર સર્વિસ આગળ મિત્રો, આપણે વાત કરીશું body care customer manager service. હવે તેના અંદર મિત્રો, તમે છે એ ગ્રેજ્યુએટ કરેલા છો તો પણ તમે એપ્લાય કરી શકશો, ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. કસ્ટમર કેર મેનેજરની સર્વિસ માટે છે એ બે જગ્યા ખાલી છે, બે પોસ્ટ ખાલી છે એના માટે. ત્યારબાદ છે બોડી શોપ સર્વિસ એડવાઇઝર, તેમાં પણ બે જગ્યા ખાલી છે અને એસેસરીઝ એક્યુટિઝ એક્ઝિક્યુટિવની એક જગ્યા ખાલી છે. મિત્રો, આ બધા જ માટે તમે છે એ ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ આ ત્રણે ત્રણ પોસ્ટ માટે, અને તમારી કોમ્યુનિકેશન સ્કિલ સારી હોવી જોઈએ. તમે સેલિંગ સરસ રીતે કરી શકતા હોવા જોઈએ, તમે છે કોમ્યુનિકેશન સરસ રીતે કરી શકતા હોવા જોઈએ. આ બધી જ વસ્તુ મિત્રો આપણી સ્કિલ ઉપર ડિપેન્ડ છે કે સામે જ્યારે આપણા પાસે ક્લાયન્ટ આવે છે તો એને તમારે વ્યવસ્થિત રીતે બધું સમજાવવાનું છે અને એને ગાઈડન્સ આપવાનું છે. મિત્રો, ટાટા મોટર્સ છે એ તમને એવું નથી કે તમને ડાયરેક્ટ છે એ સેલ કરવા માટે રાખે છે. એમની એક ખૂબ સારી બાબત એ છે કે સૌ પ્રથમ તમને ટ્રેન કરશે, તમને બધું શીખવાડશે કે કઈ રીતે તમારે છે કસ્ટમર સાથે ડીલ કરવાની છે, કઈ રીતે તમારે છે એ બધું કામકાજ કરવાનું છે, એની બધી જ ઇન્ફોર્મેશન આપશે. મિત્રો, ખૂબ ટાટા મોટર્સ ખૂબ સારી કંપની છે. હવે વાત કરીશું ટેકનિશિયન. ટેકનિશિયનની મિત્રો પાંચ જગ્યા ખાલી છે. તેના અંદર જેમણે આઈટીઆઈ કરેલું હોય, મીન્સ કે છે એ મેકેનિકલ આઈટીઆઈ કરેલું હોય, ડીઝલ ફિટર એની આઈટીઆઈ કરેલા છે એ મિત્રો છે એ ટેકનિશિયનની પોસ્ટ પર એપ્લાય કરી શકે છે. તમારા પાસે minimum six month to two years, એટલે કે ભાઈ ઓછામાં ઓછો છ મહિનાનો અનુભવ હોવો જોઈએ અને વધુમાં વધુ બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. જો એટલે બે વર્ષથી વધારે જ હશે તો વેલ એન્ડ ગુડ છે, પણ ઓછામાં ઓછો છ એક માસનો તમારા પાસે એક્સપિરિયન્સ હોવો જોઈએ. હવે કઈ જગ્યાએ તમારે કોન્ટેક્ટ કરવાનો છે અને કઈ તમારું રિઝ્યુમ ક્યાં મેલ કરવાનું છે મિત્રો, તો મેલ આઈડી નોંધી લેશો H R at the rate Bhagwati Autolink dot com પર તમારે છે તમારું રિઝ્યુમ મેલ કરવાનું છે મિત્રો. અને વિશેષ માહિતી માટે આપણને કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેમાં ફોન કોલ કરી અને તમે વિશેષ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, ફટાફટથી નંબર નોંધી લેશો triple nine eight nine nine two six nine zero. હજુ એક વખત નંબર બોલી જાઉં છું, તમારે નોંધવાનો બાકી હોય તો નોંધી લેશો nine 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 eight nine nine two six nine zero. મિત્રો, આ કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેના પર ફોન કોલ કરી અને તમે વિશેષ માહિતી મેળવી શકો છો. ભગવતી ઓટોલિંક લઈને આવી ગયું છે તમારા માટે ખૂબ જ સારી નોકરીની તક. તો ભાઈ, રાહ શેની જુઓ છો? ફટાફટથી ડાયલ કરો નંબર અને તમારું રિઝ્યુમ છે આપેલા મેલ આઈડી પર મેલ કરો અને વિશેષ માહિતી તમે રૂબરૂ જઈને પણ મેળવી શકો છો અથવા તો કોન્ટેક્ટ કરીને પણ મેળવી શકો છો. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેશો. નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આપણી છે એ વોટ્સએપ ચેનલની લિંક પિન કરું છું, ફટાફટથી તેમાં જોડાઈ જશો અને તમારા વધુને વધુ મિત્રોને છે આપણી ચેનલ પર જોડશો. આપણી ચેનલ પર આપણે સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાના ભરતી મેળાની માહિતી સમયાંતરે અપલોડ કરતા હોઈએ છીએ. નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જણાવજો કે તમને કેવો વિડીયો લાગ્યો. ધન્યવાદ.